મહાદેવ હર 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 મહાદેવ. તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે બપોરના અઢી વાગ્યા છે અને અમારી સવારી બહાર જઈએ છીએ ભાઈ. ક્યાં જવું હજી નક્કી નથી કર્યું, વિડીયોમાં બન્યા રહેજો. અને આપણી ગોપ ની મોજ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો અને સપોર્ટ કરવાનું તો ભાઈ ભૂલતા જ નહીં હો ભાઈ. વાહ ભાઈ વાહ. મહાદેવ હર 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 મહાદેવ. કુદરતી સૌંદર્ય જેવું છે. નાવા ધોવાની, નાવા ધોવાની.
ફાઇનલી નવા લોકેશન ઉપર આવી ગયા છીએ અને મારું ફેવરિટ લોકેશન છે. અને ભાઈ શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, ગયા છીએ આપણે મહાદેવના દર્શન કરવા. જય જાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ. ભણગોર જાગનાથ મહાદેવનું મંદિર. વાહ ભાઈ. ભણગોર અમે આવી ગયા છીએ અને અહીંયા મહાદેવનું મંદિર છે, મસ્ત મંદિર છે જાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ. મનીષાની, હર્ષિલની, નાસ્તાની મોજ ચાલુ છે હિંચકામાં. કેમ છે, મોજે મોજ ને? હા ભાઈ વાહ. હાકલા કે હું ફૂલ મોજે મોજ. વાહ ભાઈ વાહ. નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. ફેર ફદુડી, હિંચકા, લપસણી. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. બાકી જોરદાર લોકેશન છે ભાઈ. ઝાડવા, ગાર્ડન ને બગીચો. વાહ ભાઈ વાહ. છે લીમડાના ઝાડવા. વાહ વાહ મારા મહાદેવ વાહ. જોઈ લ્યો. વાહ મારા મહાદેવ વાહ. મોજે મોજ છે. હર્ષિલની નાસ્તાની ફૂલ મોજ. વાહ ભાઈ વાહ. વાહ, હર્ષિલ ફૂલ મોજ. આવું છે ભાઈ. ભણગોર જાગનાથ મહાદેવનું મંદિર છે અને શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે. અમે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. ચાલો હવે મહાદેવના દર્શન કરીએ, બરોબર? તમને પણ કરાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. જાગનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં રિનોવેશનનું કામ થઈ ગયું છે પૂરું. વચમાં એક ફેરામાં આવ્યા ત્યારે આ લાદીનું કામ ચાલુ હતું. લાદી આખા ગાર્ડનમાં ફરિયામાં થઈ ગઈ ફીટ. વાહ ભાઈ વાહ, જોરદાર ચોખ્ખાઈ એક નંબર છે ભાઈ. ક્યાંય કચરો જોવા નહીં મળે. ડસ્ટબિન રાખ્યા છે, કચરા પેટી. વાહ ભાઈ.
પછી બેસવાની સીટો બધું ફિટ થઈ ગયું. વચમાં અમે આવ્યા ને ત્યાં નહીં, બધું ફિટ થતું હતું, રિનોવેશન કામ ચાલુ હતું. વાહ ભાઈ વાહ, ઘણી રાખી દીધી છે ભાઈ સીટું બધી બેસવા માટે. લાઈન કરી દીધી આખી સીટોની બેસવા માટે. વાહ ભાઈ વાહ, કોયલનો, મોરનો ટેહુક ટેહુક મીઠો મીઠો અવાજ ચાલુ છે અને હાવ વાત જવા દે એવું મજા જ આવ્યા રાખે. એમ કે સ્વર્ગમાં આવ્યા એવું લાગે. હર્ષિલ, કઈક મજા આવે દીકરા?
આ ફૂલમાં જો.
ફૂલ મોજ ને? હર્ષિલ દીકરી, કઈક મજા આવે?
મોજે મોજ, ફૂલ મોજ.
મોજે મોજ, ફૂલ મોજ, અખંડ મોજ. વાહ ભાઈ વાહ. અનિશા, તને કઈક મજા?
મોજે મોજ.
વાહ ભાઈ વાહ, મોજે મોજ, અખંડ મોજ હો. હસતા દીકરા.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં.
વાહ મારો વાહ ભાઈ વાહ, મીઠો મીઠો અવાજ ચાલુ છે કોયલનો. બાજુમાં નદી છે ને મોરલા છે બધા. વાહ ભાઈ વાહ. શ્રી જાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ, શ્રી જાગનાથ મહાદેવ ભણગોર. વાહ ભાઈ વાહ. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ, બરોબર ને? વાહ મારા મહાદેવ વાહ, વાહ ભાઈ વાહ. શિવ શક્તિ. વાહ મારા મહાદેવ વાહ. જાગનાથ મહાદેવનું મંદિર છે, તેના પૂજારીના મોબાઈલ નંબર છે ભાઈ. વાહ ભાઈ વાહ. કોઈને કઈ કામકાજ હોય તો આ નંબર ઉપર કોલ કરી શકો છો. વાહ ભાઈ વાહ. મંદિરનું કંઈક આવું લોકેશન છે, આવો વ્યૂ આવે છે મંદિરનું. વાહ ભાઈ વાહ, વાહ મહાદેવ વાહ, વાહ મારા મહાદેવ વાહ. જય જાગનાથ મહાદેવ. જાગનાથ મહાદેવના દર્શન કરજો. કોમેન્ટમાં જય જાગનાથ મહાદેવ લખજો ભાઈ. શ્રાવણ મહિનામાં આપણે બીજો દિવસ છે, આવી ગયા છીએ. મહાદેવના દર્શન કરી લેજો બધાય. વાહ ભાઈ વાહ.
બે હજાર પચીસ શ્રાવણ મહિનાનો બીજો દિવસ છે ભાઈ. વાહ મારા મહાદેવ વાહ. નેક્સ્ટ લેવલ લોકેશન છે અને નેક્સ્ટ લેવલ વ્યૂ આવે છે ભાઈ. મારા મહાદેવનું મંદિર હોય એટલે કાંઈ ઘટે નહીં. વાહ ભાઈ વાહ. જય બજરંગ બલી. શનિવાર છે એટલે બજરંગ બલીના પણ દર્શન કરજો. વાહ ભાઈ વાહ. જય શ્રી ગણપતિ બાપા. વાહ ભાઈ વાહ, અખંડ મોજ હો ભાઈ. મહાદેવના દર્શન કરીએ એટલે વાત જ આખી અલગ હોય. એમાં શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો. વાહ મારા મહાદેવ. જાગનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. મંદિર છે જાગનાથ મહાદેવનું, એ આપણે આંગણામાં ઊભા છીએ અને જોરદાર લોકેશન છે ભાઈ મહાદેવનું. વાહ ભાઈ વાહ. જય શ્રી જાગનાથ મહાદેવ. વાહ ભાઈ વાહ. લાદી નાખીને બધી હાઈ ક્લાસ થઈ ગયું છે. મંદિરનું કામ બહુ સારું થઈ ગયું. આ પાણીનું ફ્રીજ છે એ મારા સગા ફઈ થાય એને આપ્યું હતું. શ્રી ચંદ્રિકાબેન ભનુલાલ ખગરામ, દીકરી હાલ પોરબંદર, શ્રી પ્રેમકુમાર નરોત્તમદાસ સોઢા જમાઈ તરફથી તારીખ એક ત્રણ બે હજાર બાવીસના mahashivratri ના દિવસે આ ફ્રીજ આપ્યું હતું ભાઈ. વાહ ભાઈ વાહ, જોરદાર ભાઈ, ઠંડુ ઠંડુ પાણી. વાહ ભાઈ વાહ. આ સ્મૃતિ હોલ છે, સ્વ અરવિંદભાઈ ભગવાનજી પાબારી સ્મૃતિ હોલ. વાહ ભાઈ વાહ. આ મંદિરની પાછળનું ભાગનું લોકેશન છે. ગાયત્રી માતાજીનું મંદિર છે. આગળ શ્રી જાગનાથ મહાદેવનું મંદિર છે. વાહ ભાઈ વાહ.
સ્વ ભગવાનજીભાઈ દેવરાજભાઈ ખગરામ, સ્વ મણિબેન ભગવાનજીભાઈ ખગરામના સ્મરણાર્થે. વાહ ભાઈ વાહ, જોરદાર છે બધું. જાગનાથ મહાદેવ. રસોડું બધું એની આ મંદિર, આપણે જે રૂમ છે એની અંદર બધી રસોઈ થાય છે. વાહ ભાઈ વાહ, મોજે મોજ છે. અને આ પીવાના પાણીના નળ છે. વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા રાખે ભાઈ. જાગનાથ મહાદેવ મંદિર આવી આપણે ભણગોર, બહુ મજા આવે, મોજે મોજ આવી જાય. વાહ મારો મહાદેવ.